ચૈતર વસાવા જેલની બહાર આવતા મિત્રો તેમના પત્ની ગુસ્સે થયા છે. શા માટે મિત્રો ચૈતર વસાવાના પત્ની ગુસ્સે થયા છે? તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર પણ આવી ગયા અને તેમને જામીન પણ મળી ગયા, પરંતુ ચૈતર વસાવા જેલની બહાર આવતા તેમના પત્ની હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે. તો શા માટે ચૈતર વસાવાના પત્ની ગુસ્સે થયા? મિત્રો, વિડીયો પૂરો જોજો, તમને બધી માહિતી આપીશ. પરંતુ ચેનલમાં જો નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ અપડેટ નવી હોય તે તમારા સુધી અમે પહોંચાડીએ. તો દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવાના પત્ની અને અન્ય લોકો પણ હાલમાં ખૂબ જ ગુસ્સે થયા છે, કારણ કે દર્શક મિત્રો, ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યું છે તેમાં એવું લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જાય, તેને લઈને લોકો હાલમાં ખૂબ જ નારાજ છે. અને એંસી દિવસ પછી ચૈતર વસાવા આજે જેલની બહાર આવ્યા છે અને લોકો હાલમાં ખુશ પણ છે અને એક બાજુ નારાજ છે, કારણ કે મિત્રો ચૈતર વસાવા તેમના મત વિસ્તારમાં નહીં જઈ શકે, તેને લઈને લોકો હાલમાં ખૂબ જ દુઃખી પણ છે. તો દર્શક મિત્રો, તમે વિચાર કરો, કોઈ પણ ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં તો જઈ શકે, કારણ કે મિત્રો કોઈ પણ જનતાનો કોઈ બી પ્રશ્ન હોય તો ત્યાં જ્યાં વગર તો નહીં કામ લાગે. દર્શક મિત્રો, ચૈતર વસાવાને એક વર્ષ માટે જામીન આપવામાં આવ્યા છે અને એક વર્ષ સુધી તેઓ Dediapada માં નહીં જઈ શકે અને પોતાના મત વિસ્તારમાં પણ નહીં જઈ શકે. મિત્રો, હાલમાં આને લઈને લોકો ખૂબ જ ગુસ્સે થયા છે અને ચૈતર વસાવાના પત્ની હાલમાં સૌથી મોટા સમાચાર આપ્યા છે કે એક ઇન્ટરવ્યૂમાં ચૈતર વસાવાના પત્નીએ એવું કીધું છે કે આનો ઉકેલ અમે લાવીશું, એવું મિત્રો એક ઇન્ટરવ્યૂમાં ચૈતર વસાવાના પત્ની બોલ્યા છે. તો દર્શક મિત્રો, તમારે આના વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે એક નવા વિડીયો સાથે.